નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ઘેલા સોમનાથ મંદિરના દર્શન કરવા છે અને એ મંદિરના દર્શન કરવા માટે ચાલો તમને આગળનો વીડિયો બતાડીએ. અહીંયા નંદી બિરાજમાન છે, એના પણ આપણે દર્શન કરી લેવું. જય ઘેલા સોમનાથ. દિવ્ય મૂર્તિના દર્શન થવા જઈ રહ્યા છે. શેઠ મથુરદાસ જીવરાજ જીવરાજ મુસાળા મુંબઈ, શેઠ વિનોદરાય સત્રભુજ વોરા સિહોર અને રમેશચંદ્ર શંકરલાલ અંબાણી જસદણ ના જય શ્રી ઘેલા સોમનાથ. સંવંત બે હજાર ત્રીસ શ્રાવણ સુધી ચાર સોમવાર સાત સાત ઓગણીસો ને ચુમ્મોતેર. શ્રી આ મંદિરનું બનેલી તારીખ છે સાત સાત ઓગણીસો ને ચુમ્મોતેર. જૂનું મંદિર છે, પૌરાણિક મંદિર છે. મંદિરની વિશેષ માહિતી આપણે આગળના વિડીયોમાં તમને રજૂ કરશું. દાદા બિરાજમાન છે, બાજુમાં ગણપત દાદા પણ બિરાજમાન છે. મસ્ત છે હો.
તો મિત્રો, આ બાર જ્યોતિર્લિંગની અહીંયા જોવા મળે છે. એમાંની એક આ શ્રી સોમનાથ, સોમનાથની પણ છે. એની મૂર્તિ, એનું મંદિર દેખાડેલું છે. આગળમાં મલ્લિકા અર્જુન, મલ્લિકા અર્જુનની મૂર્તિ પણ છે. એની બાજુમાં શ્રી મહાકાળેશ્વર, મહાકાળેશ્વરનું મંદિર ને મૂર્તિ બંને છે. શ્રી મમલેશ્વર મૂર્તિ પણ સામેલ છે. શ્રી વૈદ્યનાથ મૂર્તિ પણ સામેલ છે આમાં. શ્રી ભીમાશંકર મૂર્તિ એ પણ છે. શ્રી રામેશ્વરમ પણ સામેલ છે.
પાંચ દી યાદ આવે
શ્રી શ્રી નાગેશ્વર એ મૂર્તિ પણ સામેલ છે આમાં.
નાગેશ. હવે આ ઉપર.
શ્રી કાશી વિશ્વનાથ મંદિર એ પણ મૂર્તિ મસ્ત, એ પણ સામેલ છે આમાં. શ્રી ત્રંબકેશ્વર મૂર્તિ એ પણ સામેલ છે આમાં. શ્રી કેદારનાથ મૂર્તિ એ પણ સામેલ છે. એનું મંદિર આબેહૂબ કેદારનાથ. શ્રી ઘૃષ્ણેશ્વર એ મૂર્તિ પણ સામેલ છે. ટૂંકમાં બાર જ્યોતિર્લિંગ જે કહેવાય છે, બારે બાર જ્યોતિર્લિંગના દર્શન થઈ જાય છે. ઘેલા સોમનાથનું મંદિર એક અદ્ભુત મંદિર છે. અહીંયા એકદમ નીરવ શાંતિ, મજા આવે એવું સ્થળ, ખૂબ શાંતિ મળે એવું સ્થળ છે. અને આ મૂર્તિ છે એ ઘેલા સોમનાથની છે. વિશેષ આપણે આગળ બધું હજી આનું વર્ણન આવશે, વિડીયોમાં જોતા રહીશું. પણ વચ્ચે તમને હું વાત કરી દઉં, આ જગ્યા એટલી બધી નીરવ શાંતિવાળી છે, ખૂબ શાંતિ મળે એવી છે. બાળકો, મોટા બધાના દર્શનનો લાભ લઈ શકે એવું છે.
ઘેલા સોમનાથના દર્શને જો આવવું હોય અને ઘેલા સોમનાથ મંદિર ભોજન પાસ લેવાનો સમય બપોરે બારથી બાર ત્રીસ સુધીનો છે, સાંજે સાતથી સાત ત્રીસ સુધીનો છે. ભોજનનો સમય છે ને એ બપોરે બાર ત્રીસથી એક ત્રીસ સુધી રહેશે અને સાંજે સાત ત્રીસથી આઠ ત્રીસ સુધીનો રહેશે. સાથે આ મંદિરની યુટ્યુબ ચેનલ પણ છે. ઘેલા સોમનાથ મંદિર ટ્રસ્ટની યુટ્યુબ ચેનલ નિહાળવા માટે, સબસ્ક્રાઈબર કરવા માટે નીચેનો ક્યુઆર કોડ પણ આમાં આપેલો છે અને નીચે આપેલી ટાઈપ કરીને પણ તમે ઘેલા સોમનાથ મંદિર ઓફિશિયલ ટાઈપ કરીને પણ તમે જોઈ શકો. મિત્રો, શ્રી ઘેલા સોમનાથ મહાદેવનો ઇતિહાસ પંદરમી સદી પંદરમી સદીની ચૌદસો ને સત્તાવનની આસપાસનો છે. વેરાવળ પ્રભાસ પાટણ પાસે આવેલા સોમનાથ મંદિરને લૂંટવા તથા મંદિરનો નાશ કરવા માટે એ સમયે મોહમ્મદ ગઝનીએ બે ત્રણ વાર હુમલો કર્યો હતો, પરંતુ તેને તેમાં નિષ્ફળતા મળી હતી. એ આ સમયે જુનાગઢ ઉપર કુંવર મહિપાલની કુંવરી મીનળદેવી કે જે શિવભક્તિમાં તલ્લીન હતા અને મુસ્લિમ રાજાથી બચવા તેમણે શિવલિંગની સ્થાપના ભૃગમાં કરી હતી અને ત્યાં જ પૂજા કરતા હતા. આમ મીનળદેવીને ભોળાનાથમાં અપાર શ્રદ્ધા હતી. પરંતુ ચૌદસો ને સત્તાવનની આસપાસ ગુજરાત ઉપર મોહમ્મદ જાફરની આણ વર્તાતી હતી. તેણે ભૂગર્ભમાં જ્યોતિર્લિંગની જાણ થતાં તેણે આક્રમણ કર્યું હતું, પરંતુ તેની કુંવરી હુરલ મીનળદેવ સાથે મળી ગયેલ અને તેમને મીનળદેવીને તેના પિતાશ્રીના મનસુબાની જાણ કરી દીધી હતી. આ જ સમયે મીનળદેવીને સ્વપ્નમાં આવ્યું અને તે મુજબ મીનળદેવી શિવની પાલખી અને ઘેલા વાણીઓ પાલખી લઈને ત્યાંથી ભાગી નીકળેલ. આમ દાદાની પાલખી દૂર દૂર નીકળી ગયેલ ત્યારે સુલતાનને ખબર પડી કે આ લિંગનો સોમનાથમાં રહી નથી, તેથી તેણે સૈન્યમાં પાલખી પાછળ દોડાવી. જ્યાં ગામ આવે ત્યાં તેને ગામમાંથી ક્ષત્રિય અને બ્રાહ્મણો લિંગ બચાવવા સૈન્ય સાથે યુદ્ધે ચડ્યા. આમ શિવજીની પાલખી સોમનાથ આશરે અઢીસો કિલોમીટર દૂર જસદણ તાલુકાના કાળાસર અને મોઢુકા ગામની વચ્ચે આવેલ નદી કિનારા સુધી પહોંચી પહોંચી ગયા, જ્યાં શિવલિંગની સ્થાપના થઈ. સાથોસાથ આ મંદિરની સામે ડુંગર ઉપર મીનળદેવીએ સમાધિ લીધી. જે સામેનો ડુંગરો દેખાય છે એમાં મીનળદેવીએ સમાધિ લીધી. સામે જે ગેટની સામે જે દેખાય છે એ મીનળદેવીનો ડુંગરો છે. આ યુદ્ધ દરમિયાન ઘેલા વાણીઓ મરાયો, તેથી મંદિરનું નામ ઘેલા સોમનાથ રાખવામાં આવ્યું, તેમજ નદીનું નામ પણ ઘેલા નદી રાખવામાં આવ્યું. યુદ્ધમાં હજારો બ્રાહ્મણો મર્યા હતા અને આ જગ્યાની સ્થાપના વેજલ ભટ્ટ નામના બ્રાહ્મણે કરી હતી. આમ આ જગ્યા પૌરાણિક ઇતિહાસકાર સાથે સંકળાયેલી છે. ધન્યવાદ સાથે RAJESH VORA. આગળનો વિડીયો આપણે જોતા રહીશું હજી. તો મિત્રો, આપણે શહીદ સ્મારકના દર્શન કરશું આજે. જોઈએ શહીદ સ્મારકનું.
મિત્રો, શહીદ સ્મારક છે આ ઘેલા સોમનાથ મંદિર ટ્રસ્ટની નીચે. એની અંદર વેજલ ભટ્ટ, હીરા ગિરજી, ઘેલા વાણિયા અને મેહુર ભરવાડ આ બધી ખાંભીઓ પણ સામેલ છે. તો એની વેજલ ભટ્ટ વિશે આપણે જો માહિતી લઈએ તો જ્યારે ઘેલા નદી કિનારે જાફરના સૈનિકો અને સોમનાથ દાદાના સેવકો વચ્ચે ધીંગાણામાં અનેક સેવકો શહીદ થયા ત્યારે વેજલ ભટ્ટે શિવલિંગની સ્થાપના કરી. જ્યારે સ્થાપના થતી હતી ત્યારે સૈનિકો આવી ચડતા શિવલિંગ પર પ્રહાર કરતા તેમાંથી હજારો ભમરા નીકળ્યા અને ભમરા કરડતા જાફરના ઘણા સૈનિકો એમાં મરાણા હતા અને ઘણા ત્યાંથી ભાગી જતા. તે ધીંગાણામાં શિવલિંગની સ્થાપના કરતા વેજલ ભટ્ટ શહીદ થયા હતા. જે વેજલ ભટ્ટની આ ખાંભી છે ટૂંકમાં, એને આપણે દર્શન કરી લઈશું. સાથે હીરા ગરજી સંવંત ચૌદસો સત્તાવનની આસપાસના સમયમાં મોહમ્મદ જાફરે વેરાવળ સોમનાથના જ્યોતિર્લિંગ પર ચડાઈ કરવાની તૈયારી કરતો હતો ત્યારે સૌપ્રથમ લાઠીના હીરા ગિરજીને સોમનાથ દાદાને સ્વપ્નમાં આવેલ અને કહેલ કે આ મંદિર લૂંટવાનું હોય અને આ શિવલિંગની સોમનાથનું બાણ ખંડિત થાય તે પહેલાં તેને બીજે લઈ જવાનું કહ્યું. જાફરના સિપાહી સાથેના યુદ્ધમાં તેઓ શહીદ થયા હતા. એની આખા છે ઘેલા વાણિયા સંવંત ચૌદસો સત્તાવનની આસપાસના મોહમ્મદ જાફરે વેરાવળ સોમનાથના જ્યોતિર્લિંગ પર ચડાઈ કરી. તે સમયે આ જ્યોતિર્લિંગ અને ખંડિત ન થાય તેથી ઘેલાવાણિયા શિવલિંગ લઈ પાલખીમાં બેસી રવાના થયા. જે જગ્યાએ યુદ્ધ થયું અને હાલ જે નદી કાંઠે મંદિર આવેલ છે તે નદીનું નામ અગાઉ ઉન્નત ગંગા હતું, પરંતુ શિવલિંગની રક્ષા કરતા ઘેલા વાણિયા શહીદ થયા, તેથી આ મંદિરનું નામ ઘેલા સોમનાથ તરીકે પ્રખ્યાત બન્યું અને એનું નામ પણ ઘેલા સોમનાથ રાખવામાં આવ્યું. નદીનું નામ પણ ઘેલા નદી રાખવામાં આવ્યું. હવે જો મેહુર ભરવાડ ચૌદસો સત્તાવનની આસપાસના મોહમ્મદ જફરે વેરાવળ સોમનાથના જ્યોતિર્લિંગ પર ચડાઈ કરી. તે સમયે આ જ્યોતિર્લિંગને ખંડિત ન થાય તે હેતુથી દાદાની પાલખી ભડલી અને માલગઢના માર્ગે પહોંચી ત્યારે સુલતાન જાફરના સૈનિકો પહોંચી ગયા અને ત્યાં જબરજસ્ત ધીંગાણું થયું હતું અને ત્યારે મેહુર ભરવાડ દાદાની વારે ધીંગાણામાં પહોંચી ગયો અને આ પવિત્ર જગ્યા પર સૈનિકોના ખાત્મો બોલાવવા પણ લડતા લડતા શહીદ થયેલ છે. ટૂંકમાં ઘણું બધું ઇતિહાસ ધરાવે છે. સો મૂળ સોમનાથ અને ઘેલા સોમનાથ એના દર્શન અહીંયા પણ એ જ્યોતિર્લિંગ સમાન જ છે. એટલે સૌ મિત્રોને મારી અપીલ છે કે એકવાર જરૂર આ શિવલિંગના પણ દર્શન કરજો. ધન્યવાદ સાથે RAJESH VORA.